હા, ઘઉંમાં તો હું સાલ લઈ લઈને થાચી. ઘઉં કરતા ચીલ મોટો હે, પણ શું કરવાનું હવે? આ વાટતી વખતે આ હલનમાં નાખશું ને તો ચીલના દાણા આવશે. રા દયણું કરી કરીને મરી જવાનું હે મારે તો. જો ને, હજુ આ ઘઉં એટલા બધા વધ્યા એ નહીં હાલતી ના તો શીખે ચમ એમ. જો જ્યાં જોઈએ ચીલ ચીલ. ઘઉં કરતા તો ચીલ વધારે. ચેટલું ઉખાડો, બીજાને તો કઈ સાલ લેવા દેવાય નહીં ઘઉંમાં, નકર ઘઉં ભાગે તો મારે તો એ નહીં વધારાનું. આમ જોજે જોજે, જ્યાં જોઈએ ચીલ મોટો ને મોટો હે, શું કરવાનું? આ જોજે કેટલો ઉખડવો, જોજે મોટો ને મોટો ચીલ હે ઘઉંના કોબળા. હવે હટ થાય પાકે ને મારે પોખ ખાવો હે. હજુ કાચા દાણા, હજુ કાચા દાણા પાકા આવે ને તારે હારું એકવાર પોખ ખાવો હે, જીવ થઈ ગઈ.
ભાભી એવું કરો હો?
કઈ નહીં, આ હે ને ચીલ જો કાઢું નાખું રી બાપ.
અને હવે પોણી બોણી પો, ઘઉં પ- પીવા આવી ગયા હી.
પણ સાચી વાત છે, પણ તમાર ભાઈ આવે તાર વારે ને હવે.
ચમચો જ્યાં હી રે?
એ બાર ચેક જ્યાં હે રોડ ઉપર.
હા, એવું હા?
હા
નકર પીવા આવી ગયા હી ઘઉં હવે.
એ તો વાત સાચી હે, પણ આ જો ને, આ જો જે વચમાં ચીલ છે ઊભો.
એ તો લેવરાઈ જાય ચીલ.
પણ હવે બીજા દા સાલ લેવા દઉં તો પછી ઘઉં ભાગે ને કોઈ ઘઉં કાપે ને એવી રીતનું.
એવું હોય એમ?
હા, આજી બને એમ તો મેં કેટલું ગહણી પેસન ખવડાવ્યું, પણ એમ કે એકથી ના ખૂટે ને.
નકર થોડા હમાથી આવે તો પૂંગ પૂંગ લઈ જોત ખાવા.
ના ના, કાચા હબિયાલ મેં જોયો ને.
એવું હોય એમ?
હા, હજુ પાકા થાય તો મારે વિચારવું રી પણ ખાવાનું કે.
ના ના, વાત સાચી તમારી, કાચા જ છીએ અમે. અને જો
પણ હું તો કહું ને કે વાટશે ને તો ઘઉં કર દાણા કરતા તો આ ચીલનો બીજી વાર વધારે આવશે.
એ તો હુકાઈ જશે, હુકાઈ પડી જશે.
શું ઉકીને ફરી જાય, પણ દયણામાં તો વાંધો ને, દયણામાં મારે તો એની થશે ઘઉંમાં તો.
હા, તો બધું ચોહી હોય તાન.
પણ ના, આ બાજુવાળાના ખેતરમાં ચઈ એક ચીલનું ચકું નહીં.
એ તો પછી નેદાવ પડે તાન. તમારે નેદાવ બેદાવ નહીં, ડાયરેક્ટ ખાવા બેસી જવું ચો હરખાઈ આવે.
પણ આજ લગી મેં તો ચઈ આભર્યું નહીં કે ઘઉં ને દે તો પછી ઘઉં નેદવાનું આવતું છે નહીં. ઈચા જીરું હતું કે અજમો હતો કે નેદીયો.
હમ, એવું હોય. અને અજમલ ચો જો તાન?
હમ એ બાર છે જે હવે આવે તાર હાચા.
હા, કે હજુ કે પીવા આવી જાય, પી ગયો જલ્દી.
સારું, તમને ભેગા થાય તમે ક્યાં છે, મારું તો નહીં નક્કી માનતા.
મને ચો ભેગો થાય, હું તો ખેતરમાં આવ્યો, ઘેર તો ભેગો નહીં થયો, પણ ખેતરમાં ખેતરમાં ભેગો નહીં થયો.
એવું તો અરે રોડે ને હેરજો, કદાચ જો ભેગો થાય તો તમને.
હારે એટલે હું જઉં, જો ભેગો થઈ જાય થઈ ભેગો થાઉં અને વાત કરું કે પાવા
હા
હું પાવામાં આવ્યા, પાણીવાળો આવ્યો તાન લે આ તારી આ મને એકલી મેચીને જાઉં ને તો લગી રહી હારી શાક બેકીને આખે લઈને બેસી રહી. અહીં હાલ નહીં જવું, પણ વર રાખવી યાર. શું કરે, વાતો કરે, શું કરે? અરે તો સ્વયં ચો નહીં જતા ખબર પડે મને. આજ ના પકડાય તો કાલ છે, એટલે કાલે વઠાઈને વર રાખવાનો. મને કંઈ નહીં વેમ તો હતી વાના પર, પણ પકડાતી નથી. આજ પકડવાની આજ ખબર છે નહીં, આજ જવું નહીં. વખણ વાઠો બેસીને વર જોવી શું કરે પછી ખબર નહીં. રાત તો જર કોઈ આ ના કરે ને તો આજ તો પગ ભાજી નાખવો. મને જવા દે ભાઈ. પહેલાં મારે પૂછવું હોય કઈ મોન જ નહીં માનતી, ના માનો પછી વેટાડું તો હજી શાંતિથી બેસવા દે મને, વખણ વર રાખવા દે ખાલી.
જરા ભાભી સોયલે બેસીએ તાન.
હા હેડો, અમે ચા પાણી લઈને ચા એ મેં કોતરી
અમે તમે કશું તમારા ખેતરમાં ભારતા નહીં,
પછી હું એકલી આવે, હું તો ચા પીતી નહીં.
તમે પાતો નહીં, પેલો અજમલ આવો તો અજમલે કદી પાતો નહીં.
હવે એ તો લઈને આવતા હોય પણ જોર આવતું હશે. બેહો સાંયે.
ભાભી ઘઉં તો હારા થયા.
હા હા
ભાભી તમારે ઘઉં તો દસ જેવી બોરી ભરાશી,
હવે જેટલા ભરાય એટલા હાચા.
હાલજો એક બે બોરી પાહો.
લઈ જાજો ને, અમારી એમાં ના હોય તો તમે તમારી પાસે લઈ જાશો પછી આવતા.
એ તો ખાલી મુઢે કયો જ છો કે લઈ જજો લઈ જજો, પણ
ના ના, મારે તો મોટું દિલ છે એટલે હું તો ગમે તે ના જ નહીં પાડતી. તેમાં તમારા ઘરે આજો.
તમારું દિલ મોટું, પણ પેલા મારા ભાઈનું તો આવડું દિલ છે, એ કદી નહીં હાલે કશું. એ
એ તો પણ તમારે એમની જોડે પૂછાવાનું નહીં, પછી મારા જોડે લઈ જાજો, બીજું શું થાય.
કે હજુ તમે વાત કરજો એને,
આ રીતે હું કહીશ, કેમ કે આજ તમા અમારે હે, કાલ તમારે હોય તો મીના હોય તો લેવા થાય ને.
નક્કી તો કશું હાલે એવો નહીં. વાત સાચી છે, એકબીજાને મજરા એ સારું.
હા એટલે જ ને.
હું એવું વાયા નહીં ઘઉં એટલે મારા બાબા હતા પણ મેં એરંડા વાવી દીધા છે.
બરોબર, તો વાંધો નહીં. તો હવે જેટલા દસ બોરી થાય કે પંદર બોરી થાય હાલશો,
માર તો એક બે જ જુઓ, વધારે જોતી નહીં.
વાંધો નહીં. તો
અને પછી હું વાવું પર તો તમે લઈ જજો, એને પાછા આલ દઈએ.
સારું તો સારું, વાંધો નહીં, તો લઈ જાજો, બીજું શું.
ના ઘઉં તો તમારે સારા થયા પા,
વધશે ને તો એમ તો પાછા સારા થશે, પણ જો
પછી આટલા જ વધ્યા, પછી વંથી ચેલા કોઈ આપણા જેવડા જેવડા ના થઈ તાન
ના ના બાજુ વાળા જુઓ તમે બી.
બાજુવાળાને આપણા હરખા ગણ્યા કોઈ.
ના પણ એ વાત સાચી, પણ એમ કે થોડાક આમ વધે ને તો એમ કે આપણને ખબર પડે.
એ તો બધું નાખવું પડે, ખાતા ને બાતા ટાઈમે નાખવું પડે. હવે આ પીવા આવ્યા તો તમે પાયા નહીં, શું વધી?
એમ કે હવે એમ અંદર લીલા હોય તો જો જ્યાં ધોરીએ તો હજુ લીલો હે.
આ પાવા આવ્યા તો અજમેલો ચો રખડા તા.
હવે શિખર છે કે આવે કે હે આવું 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 શિખર ચાંદના જે હે અડધું ખેતર તો રખડે રે એમનો.
આવું તાન હું તને હવે હેડું તાને.
હારું જો
આ તો ખેતરમાં આવ્યો તો ભેગો ના થયો. મને તો ઘેરે ભેગો ના થયો કે ખેતરમાં આવ્યો ખેતરમાં ભેગો ના થયો.
સાચી વાત છે, પણ હવે શું કરું કે હવે તો આ રોડ જ જ્યાં તા આંટો મારા કોકનું કોઈ કહેતા હતા ને હવે પણ ચાંદના જ્યાં જોયા નહીં, આબુ જવું પડે તાર
સારું આવે તો વાત બાત કરજો ને કે બે બોરી આલજો કે ઈવન.
એ હારું એ હારું
હો હા તો હું જઉં તા. હો સારું, હું તો એમની પાછો હેડ્યો.
એ હારું. અને ભેગો થાય તો મેલજો કે બોલાવે ખેતરમાં.
હા ચોક્કસ, એ તો ભેગો થઈ હું કહી દઈએ કે બોલાવી જા ખેતરમાં.
હો રોડ ઉપરથી જ જાશો ને?
એ હો એ સારું.
હારું હેડો. ચાંદના જ્યાં છે જોયા નહીં, તાપે એવો હે ને તારી તડકો. કોણ છો? પાછળથી શું કરવા શું દબાવો હો?
શું કરતી હતી?
કઈ નહીં, ઓલા આયા હતા ને જીતુભાઈ તાર બેઠી હતી એમની જોડે.
જીતુભાઈ આવ્યા હતા?
હા હા
તો મને ચમ ના કીધું તને જીતુભાઈ આવ્યા હતા?
પણ તમે તો ઠેઠ ચાંદના જ હવે હું આ ખીલ ઉખડતી હતી કે પાણીનું કહેવાય તને કસ કે હાલ તો ગૌ હારા કે હું ભેગો થાય પાણીનું
હનું કહેવા આવ્યા હતા? તેને હું બોર હતો પાણીનું કહેવા હતો હોય કે
એ કે ઉકી જાય ગૌ શું કરે બગાડો હારા હોય એટલે
તે આપણે વાય ને ન ની ચિંતા.
કાંઈ નહીં, ખાલી ભાઈબંધ હતા એટલે કે હું આ કેટલી વખત ઘરે આવું કે ઘરે નહીં હોતો ને ક્ષેત્ર આવું કે ક્ષેત્ર નહીં હોતો.
તમે જમે છે તમે લઈ લઈને બેસી રહ્યો, હાથ હાથ પર હાથ પકડીને બેસી રહ્યો.
લે હું તો આવડી નથી હાથમાં હાથમાં છે આટલું બધું છે એમ કરો હો
હું પેલા રે બધું જોઈ રહ્યો.
શું તો તમે મારું જમ ખબર રાખો એમ ને બધી.
ઓહો ઓહો, હું કઈનો આવ્યો તો પહેલાં તમે પહેલાં તમે પેણા ઊભો રહ્યો હતો, પહેલાં તમે પેણા ઊભો રહ્યો હતો, એથી પાછો ના ખબર તો વૈકણ આવી ચોહેલે બેઠો.
હવે અમે ખરા ધંધા કરતા હોય ને એની કોઈ ઈ તો પોતે સાસિક ના છોકરા હોય ને તે ઈ કે તાપે ભાભી સાહેબ બેહો ને એકલા શું કરશો કે નકરા કામ
એટલે એ કે કે ચોહેલે બેસે એટલે ચોહેલે બેસવાનું. એ કે એટલે
ત્યાં હાસનું તાપ હતો ઇજ્જત તે હું બેઠી હું, તમે પાછળથી આયા વાત માટે.
એ તો લઈને નાહી દો કે તમે તો નાહી દો હો.
ઈ એમ થોડું કે આપણે ઈ કોક એમ બધું કરવાનું, પણ એમ કે સારી રીતે હારા માટે કામ કરતા તો કે
ના ના, એ કે એટલે એમ કરો તમે બધું, અમે કેમ નહીં કરતો.
તમે તમે તો તાપના કામ કરાવો હો, ગટના મી કે કેલા બેહો તો બેહવાની તો તમે જબર કરો ને.
આ તો વાયુ હોય તો કરવું જ પડે ને, એમાં હું ન ભાઈ
હું ચાર ને આ ત્રણ ચાર ચેર આખા ઓલા ચીલ ઉખડી નાખ્યા
ચીલ તો ઉખડવા આવે તો ચીલ જ ઉખડે ને, પણ તમે વાતો તો બહુ કરતો એમ હું કહું
તે પણ ઈ એમ કહેતા હતા કે પાંચ છ દસ બોરી જેવા થશે કે એક બે બોરી આલજો અમને કે ઘઉં.
કે એના ઓલે મજૂરી કરીએ ત્યારલી
પણ એ સમજો સમજો એવું નહીં કહેતા. હાલ ફીર આપણે વાયા આવતા ના વાવીએ તો
કોક છે તમારે બેવાનું બીજું બધું તેલ લેવાય છે.
એ વેમ ના કરો, વેમનું કોઈ ના હોય ઘર.
એમનું કોઈ ના, હું બધું જોઈ રહ્યો તો પેણે અડધો કલાકથી પેણા પેણા વાતો કરી પાછી ના ખબર વૈકણ આવીને બેઠો.
તે લે અમે દિયર ભોજી વાત ના કરીએ, વાત તો શું કરો?
બધા દિયરો જ છે તારા આખા ગામમાં બધા.
અને એ તો ભલે મારથી ને મોટો પેલી નેનો મોટો હો મારથી
તે પણ તમે હતા ને ત્યાં લાશ છોડાઈ હે તો શું કરો તમે? તમને નથી ખબર?
મારથી ત્રણ વાર મોટો એ તો.
મારા મોટો હે હું તો ઠસીએ એની લાશ નહીં કાઢતી, તમે કીધું જ ના પાડી.
કટ કરજે.
હા તાર હવે ઓલા પાણીનું ક્યાં તો પાણી બોરવાળાને પૂછ.
અલ્યા તેટલી વખત કે આવું એનો બોર નહીં બાપા,
હાર જા દો લપા, બસ બસ પતી ગયું હવે.
એ તો રખડે છે કે મનો. અને ઘઉં લેવાનું કહેતો એને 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 ઘેર દળનું દળાવવાની વગમાં નહીં બોરી લેવાનું કહેતો.
સારું બસ, સારું સારું બસ પતી ગયું પતી ગયું.
સારું સારું, તું જે તારા અંગાત વાતે કરે મથી.
એમ કરો ને, એમ કરો ને, મને એક ફોન લઈ આલો ને હાદો
હું હો
ફોન.
ફોન ખાવ ફોન
એ બાપા માર પિયરમાં ફોન કરો મારા ભાઈને એમને, તમે તો હાજર હો,
ફોન કરો લે કે યાર લે કર લે કર ના કર લે કર.
તમે તમે જાઓ એ રખડતા હોય, હું આમ એકલી હોય મારા ભાઈને એમની જોડે વાતું તો કરું, સમાચાર તો લઉં ને.
હા તો ફોન તો આલું, તાર ભાઈને કર, તાર પપ્પાને કર, તાર મમ્મીને કર, જેને કર.
ચાલ હવે હાર આ ફોન તમને નહીં આલું, તમે ગમે ત્યાં જશો બરોબર.
ફોન તો મારે લઈ જવાની ચી વાત કર, આ તો ફોન કરવા આલું.
જોઈ છે હું તો તમને એ તો સમજાવું કે તમે જગ જાઓ મારે પૂછવું હોય કે ચા હો ઘરે આવો.
કોઈ પૂછવું નહીં, મારું કોઈ પૂછવું નહીં. તને મારી પડી હોય તું આવી જો તો વાતો ના કરતી હોય જે તેના અંકલ.
અલા એ તો બાપા ભાઈ સમાન છે, હવે શું તમને કેવું.
એટલે જેઠ તો તારો ભા ભાઈ સમાન ના હોય.
પણ મેં તો ભાઈ લાસ્ટ
અને તારે ફોન કરવો હું મને કે
ફોન જો મારા બુનાને કરવા, મારા મામાને એમને કરવા, મારા મમ્મીને એમને કરવા, મારા પપ્પાને કરવા, બધાને ખાલી સમાચાર તો લેવા.
તારે જેનો ફોન કરવો એનો રાતે હું ઘેરે જાઉં, તું તાર રાતે જેનો ફોન કર્યો તું તાર આશી રાત વાતો કરજે.
હવે બચારા ઓલા કામ કરતા મારા ઘર ખેતરમાં મારા બુન નહીં તો અમે બે બહુનું વાતું કરતી હતી એને કામે કરતી. હવે રાતે તો એમને હુવા છોકરાને સૈયા બધા હુવાન ટાઈમ હોય ને ચકન ફોન.
હા તે હાલ દાડા આપણી ભેળા નહીં થતા દાડા કરી લેવાનો. અને તાર ફોન એટલે હું તારા ફોન લાવી અને આ વૈકણ વાતો કરવા નહીં મળતી એટલે ઘેર વાઠો વાઠો વાતો કરવી.
એ ભગવાન, હવે પાછી હેઠા પાડોશી જાતા હોય તો બોલા બોલવાનું નહીં, માર
શેઠા પાડોશી હારા હોય ને તો બોલાવાય, નકર ના બોલાવાય.
ત્રાસ છે. મને ફોન લઈ આલો બીજું કઈ
ફોનની હોય તું એક કામ કર, તું અહીં ઘેર જા રોધવાન કર અને હું આવું પેલું બાજુ પેલા ઢળિયામાં કરે ઘઉં પાવાના રાતી.
સારું જો હેડો મને ફોન લઈ આવજો ને.
તું જાય, તું ફોન વાળી જાણ હતી કોઈ દાડો ભાઈ વાતો કરવા જોતો તું એકદમ હાથમાં આવી પછી ખબર પડે તો ફોનના મુનિયા લાલ કરી નાખું કે નહીં, ખાલી હાથમાં આપી જુઓ જે તેના અંગાત વાતો કરવા મંદી પડે આ બધી હાથમાં પછી ખબર છે. અહીં ઘેર પોકા સારી વાત હોય, હજી તો પાછું ચીડી ચીડી વર રાખો યાર ચોકન થાય. હાલ બે રહ્યા છે પેલા હોમમાં શેઠો વાઠો વળે ને પછી ના જવું વર તો રાખીશ, મને એક દાડો પકડીને રહેવું, મને શક નહીં એ તો ના મોઢ જ કબૂલ કરાવવું. આ બધું વર રાખવી પછી.